હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે દિવાળી સ્પેશિયલ ઇન્સ્ટન્ટ સોજીની ચકરી બનાવશું. એના માટે એક મેં નોનસ્ટિક કઢાઈ ગરમ કરવા મૂકી દીધું છે. હવે કઢાઈની અંદર હું એક કપ જેટલું પાણી એડ કરીશ. હવે આ પાણીને નોર્મલ ગરમ થવા દઈશ. આપણું પાણી ગરમ થઈ ગયું છે એટલે મેં એક કપ જેટલો રવો લઈ લીધો છે. હવે હું તવીથાથી થોડોક રવો એડ કરીશ અને મિક્સ કરતી જઈશ એટલે આપણા જરાય પણ લમ્સ ન રહે. હવે એને સતત હલાવ્યા કરવાનું છે ને મીડિયમ ગેસ ઉપર કરવાનું છે આને. પાંચ મિનિટ મેં એને હલાવી લીધું, તો હવે એને હું ઢાંકીને પાંચ મિનિટ એને હું કૂક કરી લઈશ મીડિયમ ગેસ ઉપર. પાંચ મિનિટ એને મીડિયમ ગેસ ઉપર મેં એને કૂક કરી લીધું હતું. હવે હું એક ચમચી જેટલું બટર એડ કરીશ. તમે બટરની જગ્યાએ દેશી ઘી કા તેલ પણ લઈ શકો છો, પણ બટરથી એકદમ રૂ જેવી પોચી બનશે એટલે મેં બટરનો ઉપયોગ કર્યો છે. હવે આપણે ગેસ બંધ કરી નાખશું ને હવે એને મિક્સ કરી નાખશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે એટલે હું એક મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશ.
હવે એને હું જ્યાં સુધી આપણે આ લોટને અડી ન શકીએ ત્યાં સુધી એને હું ઠંડુ થવા દઈશ. આપણે હાથ આનો ટચ કરી શકીએ એટલું ઠંડુ થઈ ગયું છે. હવે મેં અડધા કપ જેટલો ચોખાનો લોટ લઈ લીધો છે. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ને પાંચ ટીસ્પૂન જેટલી હિંગ ને એક ટીસ્પૂન જેટલો સફેદ તલ, એક ટીસ્પૂન જેટલું મીઠું એટલે સ્વાદ પ્રમાણે મીઠું ને અડધી ટીસ્પૂન જેટલું જીરું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. ને આમાં જરાય પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો, એમને એમ લોટ બાંધવાનો છે આનામાં. આવી રીતે આપણે લોટ પહેલે બાંધી લેશું. આપણો લોટ બંધાઈ ગયો છે ને આવો સેમી સોફ્ટ જ લોટ બાંધવાનો છે. હવે એને હું બે મિનિટ લોટને હું મસરી લઈશ. આપણો લોટ મસરાઈ ગયો છે. હવે મેં ચકરી બનાવવાનું મશીન આવે છે એ મેં લઈ લીધું છે. હવે એને હું તેલથી ગ્રીસ કરી લઈશ. એના માટે મેં ચકરીની જારી લઈ લીધી છે. આ એના ઉપર મેં તેલ લગાવી લીધું છે. હવે આપણે ચકરીના મશીનમાં પણ મેં તેલ લગાવી લીધું છે. આપણે સેટ કરી લઈશું એ જારીમાં. નાના હવે આપણે શેપ આપી દઈશું. આવી રીતે હું શેપ આપી દઈશ ને ચકરીના મશીનમાં જેટલું આવે એટલું હું નાખી દઈશ. હજી થોડુંક આવી જશે. હવે આપણે બંધ કરી નાખશું.
હવે એક મેં પ્લેટ લઈ લીધી છે, એના ઉપર આપણે ચકરી ફેરવતા આવશું. તમે ગમે શેપની ચકરી નાની કે મોટી કરી શકો છો. આ રીતે હું બધી જ શેપની હું ચકરી બનાવી લઈશ અને અહીંયા આગલો અને પાછલો ભાગ સરખો બંધ કરવાનો, નહીં તો તેલમાં છૂટી પડી જશે. આ રીતે હું બધી જ ચકરી પહેલે હું બનાવી લઈશ. મીડિયમ ગેસ ઉપર મેં તેલ ગરમ કરવા પહેલેથી જ મૂકી દીધું હતું. આપણું તેલ ગરમ થઈ જાય એટલે એક એક ચકરી આપણે તેલમાં એડ કરશું ને તેલમાં જેટલી સમાય ને એટલી જ આપણે ચકરી કરવાની છે. હવે એને મીડિયમ ગેસ ઉપર એક બાજુ એને ગોલ્ડન બ્રાઉન થવા દઈશ, પછી જ આપણે ઉથલાવવાનું છે, ત્યાં સુધી એને ઉથલાવવાનું નથી. ને મીડિયમ ગેસ ઉપર કરવાનું છે, નહીં તો આપણે ફૂલ ગેસ ઉપર કરશું ને તો ઉપરથી ગોલ્ડન બ્રાઉન થઈ જશે પણ અંદરથી કાચી રહી જશે. મીડિયમ ગેસ ઉપર એક બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે એટલે હું ઉથલાવી લઈશ. હવે બીજી બાજુ પણ મીડિયમ ગેસ ઉપર ગોલ્ડન બ્રાઉન કરી લઈશ. બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ આ ચકરીને. એક્સ્ટ્રા તેલ હોય બધું જ નિતારી દઈશું આપણે. આવી રીતે હું બધી જ ચકરી હું બનાવી લઈશ પહેલાં. દિવાળી સ્પેશિયલ ઇન્સ્ટન્ટ સોજીની ચકરી રેડી થઈ ગઈ છે એટલે મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધી છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે દિવાળી સ્પેશિયલ રવાની ચકરી કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.